તો હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. Ahmedabad માં લસણના ભાવમાં વધારો થયો છે. મહત્વપૂર્ણ સમાચાર, લસણના ભાવમાં વધારો અને આ સાથે જ હોલસેલ માર્કેટમાં વેચાતું લસણ હવે રૂપિયા નેવું થી બસો સાહીઠ રૂપિયા થયું છે. તો ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. છૂટક માર્કેટમાં લસણનો ભાવ રૂપિયા ત્રણસો થી ચારસો નોંધાયો છે અને ફરી એક વખત લસણનો ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. Ahmedabad માં લસણના ભાવમાં વધારો તો આ સાથે જ ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. તો હોલસેલ માર્કેટમાં વેચાતું લસણ હવે રૂપિયા નેવું થી સીધું બસો સાહીઠ રૂપિયા થઈ ગયું છે. તો આ સાથે જ છૂટક માર્કેટમાં લસણનો ભાવ રૂપિયા ત્રણસો થી ચારસો રૂપિયા નોંધાયો છે. તો સામાન્ય વર્ગ પર વાત કરીએ કે ફરી એક વખત અસર થઈ છે. Ahmedabad માં લસણના ભાવમાં વધારો થયો છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઝલક, લસણના ભાવમાં વધારો થયો છે, ગૃહિણીઓનું બજેટ ખોરવાયું અને આ સાથે જ વાત કરીએ કે હાલ તો શાકભાજીના ભાવમાં વધારો થયો હતો અને ફરી એક વખત લસણના ભાવમાં વધારો થયો છે.
જી, જે લસણ છે, જે લસણના ભાવમાં છે તે વધારો થયેલો જોવા મળી રહ્યો છે. જે જાન્યુઆરીથી છે, જે જાન્યુઆરી માસના પ્રારંભથી જે લસણ છે તે લસણમાં ધીરે ધીરે જે ભાવ છે તે ભાવ વધ્યા છે. અને જે રિટેલ માર્કેટની વાત કરવામાં આવે તો રિટેલ માર્કેટમાં જે લસણ છે તે લસણ ત્રણસો થી ચારસો રૂપિયા કિલો છે તે વેચાઈ રહ્યું છે. જે વિવિધ જે વાનગીઓ છે, પાઉંભાજી હોય કે અન્ય જે વાનગીઓ છે તેમાં લસણનો ઉપયોગ કરવામાં આવે છે. તો સાથે સાથે જે આયુર્વેદ અને મેડિકલ દ્રષ્ટિએ પણ જે લસણ છે તે સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે અને આથી લસણનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ શાકભાજી અને અન્ય જે અનાજ કરિયાણાની સાથે સાથે જે લસણ છે તે લસણના ભાવમાં પણ ભારે ઉછાળો આવ્યો છે અને તેને કારણે જે ગૃહિણીઓ છે તે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. વાત કરીશું એપીએમસી ના સેક્રેટરી સાથે, સંજયભાઈ સાથે. સંજયભાઈ, શું કહેશો, જે રીતે લસણના ભાવ વધ્યા છે, શું કારણ છે?
નમસ્કાર. શાકભાજીની અંદર એક મીઠું અને લસણ જે ફરજિયાત જરૂરી વસ્તુ છે. અત્યારે હાલ લસણની આવકમાં ઘટાડો છે. સરેરાશ આપણે જોઈએ તો એનું ઉત્પાદનની જે વાવેતર હોય ઓછું થયું છે. બીજ એના મોંઘાને કારણે વાવેતર ઓછું થયું, એના કારણે અત્યારે હાલ, અને બીજું એટમોસ્ફિયરના કારણે ઉત્પાદનમાં ઘટાડો છે. અત્યારે હાલ તમે જુઓ તો એમપીથી જ ફક્ત લસણની આવક છે. કોઈ બીજેથી ગુજરાતની અંદર એમ એપીએમસી અમદાવાદમાં કોઈ આવક આવક દેખાતી નથી.
વાત કરીએ લસણની તો ક્યાં ક્યાંથી લસણ આવતું હોય છે સામાન્ય રીતે લસણ અને કેટલું આવતું હોય છે અને હાલ શું સ્થિતિ છે?
લસણ સરેરાશ ચાર રાજ્યોમાંથી આવતું હોય છે, તો આપણું ગુજરાત, રાજસ્થાન, એમપી અને ઉત્તર એમ ઉત્તર ઉત્તર પ્રદેશથી આવતું હોય છે. અત્યારે હાલ ગયા વર્ષે સરખામણી જોઈએ તો ગયા વખતે પાંચસો ક્વિન્ટલની સરેરાશ આવક હતી પર ડે, અત્યારે ત્રણસો થી ચારસો ક્વિન્ટલની પર ડે આવક છે, એટલે આવકમાં બી ઘટાડો છે અને એટમોસ્ફિયરના કારણે ઉત્પાદનમાં બી ઘટાડો નોંધાયો છે.
એટલે કહી શકાય કે જે આવક, એટમોસ્ફિયર અને જે વાવેતર ઓછું છે એને કારણે ભાવ વધ્યા છે, અને આગામી દિવસોમાં શું ટ્રેન્ડ રહેશે?
વાવેતર ઓછું અને બીજું ઉત્પાદન બી ઓછું, એના કારણે અત્યારે હાલ માલની આવકમાં ઘટાડો છે. બીજું અત્યારે હાલ કોઈ ઘટાડો નોંધાઈ શકે એવી પરિસ્થિતિ અમને દેખાતી નથી. આગામી દિવસોમાં હજુ પણ થોડો ભાવ વધારો અમને દેખાય છે.
સર, શાકભાજીના ભાવ વધ્યા છે, સાથે સાથે લસણના ભાવ કઈ રીતના જુઓ છો? કારણ કે બધા જે ભાવ છે ઘટવાને બદલે સતત વધતા જ રહ્યા છે.
હોલસેલ માર્કેટ યાર્ડ કરતા તમે રિટેલ માર્કેટ જોશો તો એપીએમસી અમદાવાદ કરતા તમે ભાવ નોંધપાત્ર વધારો દેખાય. તેનું કારણ છે આ વર્ષ જે બહારના છૂટક વેપારી પર એપીએમસી નું કોઈ અસરકારક અંકુશ નથી, એટલે એમના મુજબ એ ભાવ લેતા હોય છે. બીજું કે લસણ એ જરૂરિયાત વસ્તુ છે, તમારે જરૂરિયાત લેવી જ પડે છે, એના કારણે ઉત્પાદન ઓછું, આવકમાં ઘટાડો છે, એટલે ભાવ વધારો છે.
તો તમે જોયું જે રીતે કે જે લસણ છે તે લસણનું જે વાવેતર છે, જે બિયારણ છે તે બિયારણ મોંઘું થયું છે અને એને કારણે જે ઓછું ઉત્પાદન કરવામાં આવ્યું હતું, એમાં પણ સાથે સાથે જે વાતાવરણ પ્રતિકૂળ થવાને કારણે જે લસણ છે તે લસણની આવકમાં અમદાવાદ એપીએમસીમાં ભારે ઘટાડો થયો છે અને તેને જ કારણે જે ભાવ છે તે ભાવમાં વધારો થયો છે. મહત્વની બાબત એ છે કે જે હોલસેલ માર્કેટ છે તેના કરતા રિટેલમાં મોટા પાયે જે ભાવ વધારો છે તે જોવા મળી રહ્યો છે. જી.
ઝલક, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.